એવું તો શું થયું કે નહેરુ સરકારમાંથી ડોક્ટર બી આર આંબેડકરે રાજીનામું આપ્યું અને આટલા વર્ષો બાદ તેના પર સવાલ ઉઠ્યો? આજે વાત કરવી છે પ્રશ્નોના સિલસિલા પર. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. ગઈ તારીખ સત્તર ડિસેમ્બરે ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં ડોક્ટર આંબેડકર વિશે ટિપ્પણી કરી હતી, જેણે વિરોધ પક્ષ ખાસ કરીને કોંગ્રેસ તરફથી વિવાદ અને આક્ષેપો કર્યા. શાહે એવો દાવો કર્યો કે કોંગ્રેસ પાર્ટી ઐતિહાસિક રીતે ડોક્ટર આંબેડકરનો વિરોધ કર્યો હતો અને તેમની ચૂંટણીમાં પરાજયમાં ફાળો આપ્યો હતો. સાથે એ પણ કહ્યું હતું કે કોંગ્રેસ આંબેડકર વિરોધી, અનામત વિરોધી અને બંધારણ વિરોધી છે અને કોંગ્રેસ તેમના સત્તાકાળ દરમિયાન અનુસૂચિત જાતિઓ માટે લાભદાયી પહેલને સમર્થન કરવામાં પણ નકામા રહ્યા હતા. એવું માનવામાં આવે છે કે ભારતના પ્રથમ કાયદા મંત્રી ડોક્ટર બી આર આંબેડકર સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો એકાવનના રોજ નહેરુ કેબિનેટમાંથી રાજીનામું આપ્યું હતું અને તે રાજીનામું આપ્યા પાછળનું કારણ કેબિનેટમાં તેમની સારવાર અંગે મળતી અનેક ફરિયાદો. આ સિવાય અન્ય કારણોમાં કાશ્મીર અને પૂર્વ પાકિસ્તાન પર નહેરુ સાથેના મતભેદ, મહિલાઓના અધિકારો માટે બનાવેલ બિલ એટલે કે હિન્દુ કોડ બિલને પસાર કરવામાં નિષ્ફળતા, કેબિનેટમાં નીતિ ચર્ચામાં તેમના મતે અપ્રતિષ્ઠિત અને પછાત વર્ગ માટેની સરકારની નીતિઓ પ્રત્યે અસંતોષ જેવા ઘણા કારણ છે જેને લીધે આંબેડકર રાજીનામું આપ્યું. સાથે આપણે જોઈએ કે અમિત શાહના દાવાઓ અંગેની હકીકતમાં ડોક્ટર આંબેડકરે રાજકીય પડકારોનો સામનો કર્યો હતો, પણ તેમના પરાજય માટે માત્ર કોંગ્રેસ જવાબદાર કહી શકાય તેમ નથી, કારણ કે આંબેડકર પોતે જ કોંગ્રેસ સહિત વિવિધ રાજકીય સંસ્થાઓ સાથે વિવાદાસ્પદ સંબંધો ધરાવતા હતા. અને બીજી વાત એ છે કે આંબેડકર હિન્દુ કોડ બિલના મુખ્ય સમર્થક હતા. તેની નિષ્ફળતા માટે નહેરુના વિરોધને કારણે નહોતી, પરંતુ તે સમયને રાજકીય પરિસ્થિતિનો પણ નિષ્ફળ હતી. કોંગ્રેસે અનુસૂચિત જાતિઓ માટે નીતિઓ અમલમાં મૂકી, પણ તેની કામગીરીને અપૂરતી ગણવામાં આવી. અંતમાં શાહના નિવેદન લઈ કોંગ્રેસ ઇતિહાસને ખોટી રીતે રજૂ કરવાનો આરોપ લગાવ્યા અને શાહ પાસે માફીની માંગણી કરવામાં આવી. હવે આમાં ચર્ચા જેવું શું હતું કે પછી અમિત શાહ વિપક્ષોનું માન ભંગ કરવા માંગતા હતા? એ બધે છેલ્લે તો એક પહેલી બનીને જ રહી જાય છે. પણ તમારે જો આવા જ કોયડા જોવા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.